અમારી મર્યાદા અમને ખબર જ છે અમારે ક્યાં વાપરવાની છે ક્યાં નહીં બાકી ત્યાં હોય ને તું કદાચ ઘરના આડ આવે ને તો એની હું ધકો મારીને છે એટલી મને ખબર પડે પોલીસ થી તો મને કઈ ફેર ભરતો નથી કારણ કે પોલીસ ને એ તો અમે અમારે હા કેવાય પણ હે હોય તો થાકી ગયો અમે ઈ લોકો ઘટાડી ગયા અમારે હિરેન હવે થી અમે થાકી ગયા બાટા ખાલી તમે મારી મારીને થાકી ગયા એનાથી તો કઈ ઠેર નથી પડતો પણ માં તમે તમને રિયો તો વધારે સારું તમે લિમિટ બહાર જાઓ તમને વધારે લિમિટ બહાર જતા આવડે છે પણ ફાઈએ મને શું કીધું ભાઈ હિરેનભાઈ ફાઈએ શું કીધું એ શું કીધું ખબર છે કે તું એમ બોલ્યો કે હું આજની તારીખમાં તો આવી જ નહીં ના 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 મતલબ હું ના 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 ભાઈ એમ આજની તારીખ અને એમ કીધું કે મારી માં મારી માં એમ કે ને કે સુનિલ ને મારના એટલે સુનિલ ને નહીં પણ સુનિલ ના આખા ખાનદાનને મારના કુ બરાબર પણ એ એકાઈ વાત જ નહીં એના માટે તમે કરું એમ

ના ના છોકરા તો હોય જ ઘરે છોકરા જઈને વાલા ના હોય તો તમને ખબર જ છે હોય હોય બધા વાલા હોય પ્રેમ પ્રેમથી રહીએ તમારી યાર તમે પ્રેમ થી મજા આવે પણ અમે અમે પ્રેમથી જ છે ભાઈ મેં હામુ હું ફાઈને ને તો respect આપું કે ફઈ તમે આટલું સાચવ્યું ફઈ શું કીધું કે તમે અત્યારે ને અત્યારે આવો મેં કીધું તો હું જ કવ તમારું સાચવ્યું જ છે ને સો ટકા અમે તો પછી જો તમે લોકો એવી વાત કરો કે અમે આમ નહીં આવતો તારે એ રીતના વાત કરાય કે તારે છેલ્લે બાકી કોઈ ને પણ તારી રીતે વાત કરે ભાઈ અરે મે મેં એમ કીધું ફાઈ ફાઈ શું કીધું કે અત્યારે ને અત્યારે આવો મેં કીધું ફાઈ અત્યારે હવે છેલ્લે હેન્ડ ઉપર તો મામા ફોન કરાવ્યો ને હમ હમ મામા નો ફોન મેં રિંગ કરી ત્યારે એ કઈ કામમાં આ વાત ના થઈ બરાબર એ અર્સા તમારો ફોન આવ્યો મેં વાત કરી પછી મામા નો ફોન આવ્યો એટલે આપણે કઈ ન હોય ને એવું કામ પેલા કરાય જેથી કરીને આપણો જ્યાં સંબંધ જળવાઈ જતો હોય ને બગડવાની વાત જ ન કરે સમજો એ તો છે ને આ પૈસા પૈસા સારા માણસો અમે કદર કરીએ જ છે એટલે ક્યારેય સદન નથી કરતા એવું નથી કે તમે લોકો કાને ઉપયો એટલે અમે તમારે સબંધ કરીએ ને તમારે હું તમને કઉ હિરેન ભાઈ બે હજાર બાર થી આપણે ભુરા મામા હતા ને ત્યારથી આપડે વ્યવહાર છે બરાબર હવે પેલા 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 સાહીઠ લાખ રૂપિયા હતા બરાબર એ પછી દસ લાખ પાછા જમા કરાવી દીધા પાછી જરૂર પડી એટલે પાછા પંદર લાખ લીધા પિચોતેર હજાર નું રેગ્યુલર આપણે ત્રણ ટકા લેખે આપીએ છીએ બરાબર આટલા વર્ષમાં ભાઈ દસ તારીખ થી એક બે વખત ચૂકી પણ ગયો છું એ પણ બે કે ત્રણ વખત તો ચૂકી ગયો ને ત્યારે ફાઈલ લેટ ગો પણ કર્યું એ પણ છે અને ગયા વખત છઠ્ઠા મહિનામાં હું આવી જ રીતના એક દસ છ આપવાનો હોય આપણો વ્યવહાર બરાબર એની બદલે હું ચૂકી ગયો તો ને ત્રીસ છ હું આપ્યો હતો તો ત્યારે ત્યારે ગેરસમજ શું હતી ફાઈએ મને માં એમ કીધું હતું કે ભાઈ પેનલ્ટી હું લઈશ બરાબર હા પેલા પાંચ ટકા કીધું તું પછી દસ કીધું બરાબર જે તે સમયે હું એક બે વખત ભૂરા મામા વખતે વ્યવહાર ચૂકી ગયો હતો ને ત્યારે પરબતભાઈ થ્રુ વ્યાજના મેં ત્રણ ટકા લખે પેનલ્ટી આપી હતી બરાબર એટલે મારા ને મામાના મગજમાં શું હતું કે ભાઈ ફય કે કે પાંચ ટકા ને દસ ટકા તો વ્યાજ હોય એટલે સવા બે લાખ રૂપિયા પંચોતેર હજારનું આપતા હતા તો એના ઉપર આપણે કે પાંચસો થાય વ્યાજના બરાબર એટલે અઢી લાખ રૂપિયા મને કે લાખ રૂપિયા ન લાગે મારા પચીસ હજાર પૂરા તમે રાખજો સવા બે લાખ રૂપિયા આપણો વ્યાજ નો ને અને પચીસ હજાર રૂપિયા એની પેનલ્ટી ત્યારે ફાય શું કીધું બોલ બીજું કઈ કામકાજ હોય તો મને કહે રાજકોટમાં ના કઈ કામકાજ નથી કઈ પણ હોય તો તું મને કહે ના ના મારે જેવું હોય બધું મારી મારી વાતો મારી મારી વાત તો સાંભળો હિરેનભાઈ આપણે ભલે ફેસ ટુ ફેસ કદાચ ઓળખતા હશે પણ હું નામથી નથી ઓળખતો આપડે મન નાય હશે

કઈ વાંધો નહીં અઢી લાખ રૂપિયા તમે જમા લ્યો અને પીછો તે છે એની બદલે હેંસી કરી નાખો હું આવતા મને એસી હેંસી લાખ નું ત્રણ ટકા એટલે આપીશ અને એ હું આપું જ છું આજની તારીખે આપ્યું જ છે બરાબર આઠ મહિના થઈ ગયા એમાં કોઈ વસ્તુ નથી

આજ કેમ બીજા ને ફોન કરાવી દીધો થઈ ગયું હા થઈ ગયું મારે સુનિલ તને અત્યારે ઉપાડવો પડે એ તો સો ટકા બરાબર હવાર એમ ને કે હું હવે પોચું રસ્તા માંથી જ રાજકોટ મને ખબર મારે કેટલા છોકરા ઉભા રાખવા ને એટલી ખબર પડે હા એ તો છે જ ને આપણે ફોટા મોકલી દો તારા કે આ વ્યક્તિ જોઈ લેજો ટોલ નાખ્યા આવે કે નથી આવતો ટોલ જેતપુર ટોલ નાખી આવે કે નથી આવતો ગોંદર ટોલ નાખ્યા આવે કે નથી આવતો ગોંડલ છોકરી આવે કે આવતો અહીંયા કરી કરીને તમે પૈસા તો આજ છે હા એ તો વ્યવહાર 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 ઉભો જ પડે પણ મેં પહેલે શું કીધું અત્યારે ત્યારે પણ મને વચ્ચે ફોન આવ્યો હતો ને પંદર તારીખે તો મને કે કઈ વાંધો નહીં પંદર જો જાય ને એટલે નું દસ ટકા લેખે વીસ જાય ને એટલે નું પંદર ટકા લેખે એમ જેમ જેમ દિવસ મીટર જાય ત્યારે મેં કીધું કે કે આ એક વસ્તુ એમ ધંધો તો અમે ધંધો લઈને બેઠા જ તો ક્યારેક ચડાવ ઉતાર આવતો હોય તો એક ને પ્રત્યક્ષ અપ્રત્યક્ષ સામે એક બીજાને હેલ્પફુલ થવું જોઈએ બરાબર આજે ક્યારેક ફઈ નો ફોન આવે મારી પાસે વ્યવસ્થા ના હોય ફઈ કઈ કે સાંજ સુધીમાં તું જી પડ્યું એક હું ગમે એમ કરીને લાખ દોઢ લાખ કે જે થાય પીચોતેર હજાર આ વખત કંડિશન એવી હતી કે મારીથી ક્યાંય પહોંચાય એવું જ હતું એ પણ મેં ફાઈન ને કીધું કે હું આવતા થી દસ તારીખ સુધી માં હું તમને કંઈક કરી દઈશ તો ફાઈન નું તો તમને ખબર જ છે કે થોડોક અવાજ વધારે ને ગારા ગારી તોય મેં એક શબ્દ તું તા કે ઊંચા અવાજે મેં જરાય વાત નથી કરી ના ફાય હા ફય એમ જ વાત કરી છે ઉલટો અવાજ થાય તો મજા ના આવે ને ના જ ને આપણે આપણે નાના છે ભાઈ આપણે આપણી તો ઈ થવાય જ નઈ આપણે સાંભળવું પડે ને આપણે વાક માં તો આપણે ઈ ઈ કરાય નહીં નઈ ન્યા ઉલટો અવાજ થાય તો ના મજા ના ના જ થવું જોઈએ ને એટલે આ તો ખાલી તમને કહું છું કે કદાચ ફઈ એવું લાગ્યું હોય પણ ને તમને એવું હોય કે હું મેં ગેરવર્તન કર્યું પણ ગેરવર્તન મેં જરાય કર્યું જ નથી ભાઈ મન તો એવું કીધું એમ કે કે હું અત્યારે નથી જવાનો

કે આપણી વાત સાંભળે તો ખબર પડે હું હજી એમને કઉ કે ભાઈ હું મામે એમ કીધું કે મામા બાર છે મારે બાપુ નાના બાપુ પાસે રેવું પડે એમ છે ને હું અત્યારે નહિ આવી શકું પણ મેં ખાલી એટલું જ કીધું કે હું નહી આવી શકું તો કે તું મને ના પાડે કઈ કઈ વાંધો નહીં બસ એ વડે કઈ કઈ કામ કાજ નહીં કામ હોય તું પાક પાકું પાકા